કાયદો આમ જનતા માટે છે, નેતા માટે નહીં. નેતાઓના પાવર સામે ખાખીધારીઓ પણ છે મજબૂર. નેતા પોલીસ સ્ટેશનમાં દસ્તક દે એટલે આરોપી છૂટી જાય. આવી જ ઘટના વડોદરામાં સામે આવી છે, જ્યાં ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફેટે લઈ ભાગેલા કાર ચાલકે પીછો કરનારને ટક્કર મારવાની કોશિશ કરી હતી, પરંતુ તે ભાગીને જઈ શક્યો નહીં. લોકોએ ચાર કિલોમીટર દૂર રાજમહેલ રોડ પર તેને પકડી પાડ્યો હતો. કાર ચાલકનું નામ કુશ પટેલ છે, જે મુક્તિધામ સોસાયટીમાં રહે છે. અકસ્માત બાદ પીછો કરનાર લોકોએ તેને ઝડપીને પોલીસ હવાલે તો કર્યો.
બનાવમાં એવું હતું કે ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો. આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી દીધા, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી રહ્યા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
બહુ ફાસ્ટ આવ્યો છે, બે જણા મરી ગયા છે.
બે જણા સ્પોટ પર બહુ ખરાબ ગંભીર રીતે હાલત છે એમની.
ગંભીર રીતે હાલત.
પીછો કરનાર કહે છે કે આરોપી સિગ્નલ તોડીને ભાગવા જતા અકસ્માત થયો, પરંતુ સાંસદ કહે છે કે યુવકો રોંગ સાઈડમાં હતા. નવાઈની વાત એ છે કે આરોપી સામે પોલીસ કાર્યવાહી થાય તે પહેલા જ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ ખુદ પોલીસ સ્ટેશન દોડી ગયા અને આરોપીને બે કલાકમાં તો છોડાવીને લઈ ગયા. એટલું જ નહીં, પોલીસ સ્ટેશનના પગથિયા ઉપર ઊભા રહીને હસી મજાક કરતા પણ જોવા મળ્યા.
આ એક અનુભવ હા જિંદગીનો. એવું કઈ કે અમે આ લીડર બન્યા તો આ બધા અનુભવો લઈને મારી મેરેજ એનિવર્સરી, તારી હેપી બર્થડે.
જોકે સાંસદનો આ વિડીયો વાયરલ થતાં જ અમારી ટીમે તેમની મુલાકાત લીધી તો મેડમ ખુદનો અને આરોપીનો બચાવ કરતા જોવા મળ્યા.
એવું હોય કે ભાઈ સાંસદ હોય, ઘરે બેઠા ફોન કરી લે, પણ મને એમ હતું કે એક માના ભાવ પ્રમાણે કે મારા કોઈ બેમાંથી એક કે છોકરાઓને તકલીફ ન થાય. આ બાજુ કુશ બાજુ તો તકલીફ હતી જ, કેમ કે ઓલરેડી એફઆઈઆર થઈ ગયેલી હતી, એટલે એમાં તો કોઈ એફઆઈઆર પાછી ખેંચવું એવું તો કંઈ હોતું નથી, જે કંઈ હશે કોર્ટમાં કરશે. પણ સ્વાભાવિક છે, કોઈ છોકરાએ આ રીતના વિડીયો કર્યો છે, જે વિડીયો કર્યો છે એ ખોટો છે. હું ક્યારેય આવું કામ કરતી નથી.
વિદ્યાર્થીઓના પરિવાર પર કેટલી હદે દબાણ છે અને આરોપીને કેવી રીતે બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે તે તમે ખુદ અહીં જોઈ શકો છો. એક તરફ વિદ્યાર્થીના પગે ફ્રેક્ચર થતા તે હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે બીજી તરફ આરોપીને છોડાવવા માટે હોસ્પિટલના ડોક્ટરે વિદ્યાર્થીઓને ડિસ્ચાર્જ કરી દેવાયાનું પેપરમાં બતાવ્યું, જ્યારે હકીકત એ છે કે નૈનિકનું રવિવારે ઓપરેશન થયું છે, ગંભીર ઈજા પહોંચી છે, છતાં સાંસદના દબાણના કારણે ડોક્ટરે ખોટા પેપર રજૂ કર્યા અને આરોપીને જામીન મળી ગયા.
પરમ દિવસે રાતે પાંચ વાગે આજુબાજુ અમને જાણ થઈ કે નૈમિકને કંઈક વાગ્યું છે એવી રીતે.
હમ હમ
પછી અમે લોકો આવ્યા ને પછી ખબર પડી કે વધુ પડતું વાગ્યું. અમને એમ કે એક્સિડન્ટ થયું એટલે કદાચ છોલાયા હશે કે પડ્યા હશે સ્કૂટર ઉપર.
હમ હમ
અહીંયા આવીને પછી ખબર પડી કે ઓપરેશનમાં લઈ જવાના છે, ઓપરેશન થયું, માથામાં સ્ટીચીસ આવ્યા છે, આખું છોલાઈ ગયું છે બોડી.
હમ હમ શું કહેશો, એના ભાઈબંધે ફરિયાદ તો કરી, પણ આરોપી છે અને સાંસદ છોડાવીને લઈ ગયા છે.
પછી અમને રાતે ખબર. હા,
શું અપેક્ષા રાખી રહ્યું છે પરિવાર? કારણ કે આટલું મોટું ઇન્જરી થઈ છે, આટલું નુકસાન થયું છે.
અપેક્ષા તો એ જ રાખી, જો કોઈ પણ નાનો અમથો અકસ્માત કરતો હોય તો એને પોતાની ભૂલ સમજવી જોઈએ કે ના, આપણે એટલીસ્ટ જોઈએ કે એને શું થયું. તમે આવી રીતે ભાગી જાઓ છો અને પાછળથી એ આવી રીતે હેલ્પ કરે છે, એટલીસ્ટ જોવું તો જોઈએ ને કે છોકરાને શું થયું છે શું નહીં.
હમ હમ હમ
અને હજી એમની જોડે બીજો એનો ફ્રેન્ડ હતો તો એને પણ થોડું ઘણું લાગ્યું છે, એટલીસ્ટ તમારે આવીને ચેક તો કરવું જોઈએ ને.
હમ હમ હમ
એને રજા નથી આપી અને એ મતલબ આ લેટરમાં સમરી છે કે એને રજા આપી દીધી છે અને બીજા લેટર ડૉક્ટરે મને લખીને આપ્યો છે, એમાં એવું લખ્યું છે કે પેશન્ટને પેઇન થાય છે એટલે કન્ટિન્યુ રાખવાનું છે, તો તમે સિક્કો મરાવતા હો એવું.
હા હમ હમ ઓકે, શું શું કાર્યવાહી કરી અને શું સારવાર કરી છે નૈમિકને?
નૈમિકને રાત્રે અઢાર તારીખ પછીની રાત્રે ઓપરેશન કરાવ્યું છે, સ્ક્રૂ બેસાડ્યા છે, ટીબિયા અને ફિબ્યુલા, મતલબ ફ્રેક્ચર થયું છે પગે, લેફ્ટ સાઈડના પગે.
હમ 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 તો અત્યારે નૈમિક દાખલ છે?
હા,
શું સ્થિતિ છે અત્યારે નૈમિકની?
અત્યારે આરામ, મતલબ આરામ કરે છે, પેઇન થાય છે, લેગના ભાગે પેઇન થાય છે.
હમ હમ હમ.
સદનસીબે જે બંને વિદ્યાર્થીઓને આરોપી કુશ પટેલે અડફેટે લીધા હતા તેમને નાની મોટી ઈજાઓ જ પહોંચી. પરંતુ આ ઘટનાને લઈને સવાલ એ થાય છે કે ઘરે લગ્ન પ્રસંગ હોય તો લોકોને અડફેટે લેવાની છૂટ કઈ રીતે હોઈ શકે? વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ ન હોવાથી ટક્કર મારનાર આરોપી નિર્દોષ કઈ રીતે બની શકે? ઘાયલ વિદ્યાર્થીઓ પર એફઆઈઆરની ગર્ભિત ધમકી શું આરોપીને છોડાવવા માટે ઉચ્ચારવામાં આવી? સવાલ અનેક છે. ત્યારે હાલ તો આ કેસમાં નેતાગીરીના જોરે ફરિયાદીઓને દબાવી કેસને પતાવી દેવામાં આવે છે કે પછી આરોપી કુશ પટેલ સામે કાયદેસરની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.